મિત્રો, સુંદર સવાર, શુભ સવાર, ખાટી મીઠી યાદો સાથે ગામડાની મસ્ત વાતાવરણ સાથે. બધા કબૂતર ઉડીને સણવા જાય છે, કારણ કે મારી મમ્મી હે, એ માં હે, એ અગાસી ઉપર. મિત્રો, સૂરજ દાદા ઉગી ગયો હે અત્યારે. કેવું મસ્ત લોકેશન હે. આ મારું ખેતર હે, આમાં બધા માંડવી ઓરવેલી હે. અત્યારે બ્લોગ બનાવવાની એવી મજા આવે સવાર સવાર, કારણ કે એવું મસ્ત વાતાવરણ હોય અને બ્લોગ પણ એવા રીતના મસ્ત શૂટ થતો હોય. વળી પાછો ઉડી ગયો, અગાસીમાંથી સીડ્યો ને એટલે ઉડી ગયો. તારમાં તો જઈને બેસી જાય.
ओ देश मेरे, तेरी शान पे सदके।
ગુડ મોર્નિંગ મિત્રો, સુંદર સવાર, શુભ સવાર, ખાટી મીઠી યાદો સાથે ગામડાની મસ્ત વાતાવરણ સાથે પક્ષીઓના કલરવ સાથે શુભ સવાર. મિત્રો, મોર્નિંગનો સમય છે, મસ્ત વાતાવરણ છે, ઠંડો ઠંડો પવન આવે. તો ફરી એકવાર નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો રામ રામ, મહાદેવ હર. બસ અત્યારે રસ્તામાં આટા ફેરા કરું, મોર્નિંગનો સમય છે એટલે વોકિંગ કરું. ગામડામાં વોકિંગ તો ના હોય, ટૂંકમાં એમ કે વહેલા ઉઠે એટલે રસ્તા પર આટા મારતા હોય. આ ડામર છે, થાંભલાની લાઈનો છે, માંડવી, મસ્ત નજારો છે. તો વહેલા ઉઠ્યો તો મને વિચાર તો એકાદો બ્લોગ બનાવી નાખું અને રાઉન્ડ મારું, ચક્કર મારું તો મજા આવે. અત્યારે મેં ફોસ્તી ચડે. બધે માંડવીના લીલા સમ લીલી નાગર ખેતરું છે. આ હે ખેડૂત ઉગતો સોનો, જે ગામડામાંથી બ્લોગ જોતા હોય એને બધાને ખબર હોય ખેડૂત ભાઈ. એટલે ચારે બાજુ લીલું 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 લીલી સમ હરિયાળી જ દેખાય. બધા કબૂતર ઉડીને સણવા જાય છે, કારણ કે મારી મમ્મી હે, એ માં હે, એ અગાસી ઉપર બધા જવાના દાણા બાણા નાખે એટલે ત્યાં બધા હવાયા થયા. ફાઇનલી મિત્રો, સૂરજ દાદા ઉગી ગયો છે અત્યારે. કેવું મસ્ત લોકેશન છે. અત્યારે ગામડામાં તો આવું જ લોકેશન છે. સવાર સવારનો નજારો છે, મોર્નિંગ છે. સૂરજ દાદા નીકળ્યો છે, આજે લગભગ સાત આસપાસ થયો છે, સાડા સાત. આ બધા વાડી વિસ્તાર માંડવી વાવેલી છે. આ જરાક ડુંગરાને વચ્ચેથી જ નીકળ્યો છે અત્યારે સૂરજ દાદો. સામે વાડી ધવાડા નીકળે, ત્યાં બધા અત્યારે ઢોરને મચ્છર ન કરડે, માખી, એવા માટે વાડી વાડી બધા ધવાડા કરે છે. મસ્ત મગફળી વાવેલી છે અત્યારે ચોમાસું મોસમ. ફરીવાર કબૂતર બધા ઉઠીને તાર ઉપર બેસી ગયા. કોક ને કોક બિલાડ અથવા કૂતરો ને બસા ને બધા આવી જાય, એટલે બિચારાને હરખે સણવાય જ નથી દેતા. બધા આવે ને તાર ઉપર સપરેશન ભાવે ને બેસી જાય. કાયમી ને એવા યાર. તાર ઉપર બેઠા હોય ને ત્યારે એવું મસ્તી ના લાગે. અત્યારે કેમ બધે બેઠેલા હે.
અત્યારે મિત્રો વાતાવરણ એવું મસ્ત હે, ઠંડુ ઠંડુ ઠંડુ, પક્ષીઓનો કલરવ, મોર બોલે બોલે હે. બાજુમાં નદી આવેલી છે એટલે ચારે બાજુ હરિયાળી હરિયાળી હરિયાળી, માંડવી માંડવી માંડવી. રસ્તામાં મારો પાડોશી ભાઈબંધ જાય છે. મિત્રો, અત્યારે ગામડામાં ચારે બાજુ એવી મસ્ત ઠંડુ વાતાવરણ હોય કે ભાવી જ ના વાત જ ના પૂછો. ઠંડી ઠંડી કુદરતી હવા, અહીંયા રહેવાની જ અલગ મજા આવે, કારણ કે અમે બધા ગામડામાં રહીએ એટલે અમને બધાને ખબર જ હોય કે મસ્ત ગામડામાં રહેવાની મજા આવે અત્યારે યાર. આ બધે રસ્તો છે, ચારે બાજુ લીલાછમ લીલી હરિયાળીથી શોભાયિત ખેતરું છે બધે, કારણ કે મગફળી જ બધી વાવેલી છે. આ રસ્તો કાચો હે, મેટલ હે, એટલે અડધા સીસી રસ્તા હે, અડધા ડામર હે ને અડધા મેટલ હે. એટલે હમણાં જ થયો, ખાલી મેટલ જેવું કામકાજ કરેલું હે. હા હા હા. અત્યારે સવાર સવારના નજારામાં એવી મજા આવે ટૂંકમાં એમ કે હાલવાની, વોકિંગ કરવાની, ફરવાની ગામડામાં. આ મસ્ત લીલું લીલું સમજમ ખડ ઉભેલું હા બધું, કારણ કે ગામડામાં તો બધું આવું જ જોવા મળે ટૂંકમાં એમ કે ખડ ને ઘાસપૂસ ને આ બધું. આને ટૂંકમાં એમ કે દેશી ભાષામાં બરું કહેવાય. ઢોરને વાઢીને ખવડાવવાનું આવે. આજ તો વાતાવરણ વાદળછાયું હોય, ફૂલ એકદમ મસ્ત વાદળા વાદળા વાદળા, કાળા ડુમા આમ કેમ કાળી ભી હોય. વરસતા ને તો વરસી જાય તો વરસાદ સારું ટૂંકમાં એમ કે હવે વરસતો નથી. આ માંડવી થોડી નાની છે, વરસાદની વાવેલી છે, પારવી થઈ ગઈ થોડી થોડી, બીમારેલું છે, એટલે ટૂંકમાં કે મીડિયમ ઉગી, બહુ ઉગી નથી. આ રસ્તો આવે ડાયરેક્ટ મોરાણાથી આવે, આમને મોરાણા થઈ આમને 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 ગળો દુધારા થઈને ડાયરેક્ટ સીધો ભાણવડ નીકળી જાય. આ અહીં અહીં સુધી સીસી થયેલો છે, સિમેન્ટ રસ્તો. આ બધા એમને એમ ડામર થયેલો છે, બે વિભાગ પડે છે. ત્રણસો ત્રણ રસ્તા છે, ત્રણસો પડીને આ રસ્તો ડાયરેક્ટ વાડીઓમાં જાય છે.
આ બધા ઝીણા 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 ફૂલઝાડ વાવેલા અમે. નવરો હોય એટલે ગમે કેક ને કેક વાવી જ દઉં. આ હે, ઓલા હે, ત્રણ ચાર રસ્તાને કાંઠે ટૂંકમાં એમ કે હોય તો સારા લાગે. જ્યાં ફૂલઝાડમાં ડોલકો કીંડો બેઠો, જો મોટું દેખાય, અંદર વહી ગયું. ફૂલઝાડમાં બધા એમાં કંઈક ને કંઈક જીવજંતુ અટાણ બધે સવારના પોરમાં નીકળતી જ હોય. અહીંથી મારું ઘર હે. આ બધા ફૂલઝાડવા હોય તો ચોમાસું બહુ થયું ને, ઘણા બધા વયા ગયા ફૂલઝાડવા ગઈ સાલ. આ મારું ખેતર હે. આમાં બધા માંડવી ઓરવેલી હે. હવા મહિના જેવું થયું, એક મહિનો અને દસ પંદર દિવસ. આ બધી માંડવી મસ્ત હે, સારી હે. વરસાદ હમણાં જ બંધ થયો, અઠવાડિયે દસ દિવસ જેવો થયો, નકર ડેલી સરસ વરસાદ આવતો. મિત્રો, અત્યારે બ્લોગ બનાવવાની એવી મજા આવે સવાર સવાર, કારણ કે એવું મસ્ત વાતાવરણ હોય અને બ્લોગ પણ એવા રીતના મસ્ત શૂટ થતો હોય. પક્ષીઓ ચારે બાજુ પક્ષીઓ, વાદળછાયું વાતાવરણ, એટલે મજા જ આવ્યા કરે તમને. વળી પાછો ઉડી ગયો. અગાસીમાંથી સીડ્યો ને એટલે ઉડી ગયો. તારમાંથી જઈને બેસી જાય. અત્યારે હું આવી અત્યારે આવી ગયો અગાસીમાંથી. સુરત દાદા એક્ઝેક્ટ મારી સામે જ છે. હમણાં જ નહીં કે અડધી કલાક જેવું થયું. મસ્ત રીતે વ્યૂ આવે અગાસી ઉપરનો, બતાડું તમને. કેમ ખેતરોનો વ્યૂ કેમ આવે મસ્તીનો. હું તો મોડો ઉઠું, આજે બ્લોગ બનાવો તો એટલે હું ગાય થોડો વહેલો ઉઠી જાઉં તો મજા આવે. પણ હમણાં ઘણો ટાઈમથી વહેલો નતો ઉઠ્યો. એટલો આનંદ મળે, એટલું સુકૂન મળે યાર સવાર સવારમાં. હવે તો કાંઈ ડેલી સરસ વહેલું ઉઠવું જ પડે મોર્નિંગ, પણ કે આજે વહેલો ઉઠે એટલે એટલી ખુશી મળે યાર કે વહેલો ઉઠાય જ કરું. હવે તો રોજ કાંઈ વહેલું ઉઠવું જ પડે. ગામડા રસ્તા પર શોભામાં સાર શાંત લગાવે દે. આ રસ્તો, આ બધે શેઢા, આ મારી વન ડે હે. મસ્તીનો લાગે, કારણ ફોટોગ્રાફી વિડીયો ઉતારે એવું મસ્તીનો બને. અત્યારે સવાર સવારના મોર્નિંગમાં ઘણા બધા વિડીયો બનાવું, ફોટા પાડું, બધે મસ્તીના જ લાગે. માંડવીમાં ઊભીને ફોટોગ્રાફી કરી અથવા વિડીયો રીલ બનાવી, મસ્તીને લાગે અત્યારે યાર, મસ્ત જ લાગે બધે. જે રીતના ગામડામાં, કારણ કે વનસ્પતિ જે રીતના હોય ઝાડવા બાળવાનું, કારણ કે સુમાહાન ઋતુમાં યાર ફોટોગ્રાફી વિડીયો બનાવવાનો અલગ જ વાત હોય યાર.
બાજુવાળાના ખેતર બહુ મસ્ત બહુ મસ્ત જોરદાર માંડવી નીકળી છે. એની ઓરવેલી જ છે, એને લગભગ થઈ ગયા દોઢ મહિના ઉપર. આવું નાનું નાનું ખડ બળ ને બધું ઉગી ગયેલું હોય ને, આ બધું મારે વાઢવાનો સાફ કરવાનો હોય, કર્યું નથી, નકર રસ્તો બે બાજુથી પેક થઈ જાય. હાવ તમને ખિસકોલીનો અવાજ આ સંભળાતો હોય તો જો લીમડામાં ઊભી બેઠી બેઠી ખિસકોલી બોલે છે. જો આવે કદાચ કેમેરાના માઇકમાં કદાચ સંભળાતો હોય તો સંભળાતો હોય. જો આ હાથ જો આથી બોલે છે, બસ આવતો જ હશે અવાજ તમને બધાને. મેં કીધું જાસૂસને ફૂલ લાલ મસ્ત હે તે તોડે લઈએ, થોડી વાર રાખીએ હાથમાં. બીજું ઘરની ખિસકોલી ક્યાર નહીં બોલે, સૂપી જ નથી થતી. ટ્ર ટ્ર ટ્ર. સુરત દાદો કેમ અત્યારે મસ્ત લાલમાં દેખાય છે. લોકેશન ખાલી કેમ એકવાર જુઓ તો ખરી. કાલે સાંજે મેં આ આંબા વાવ્યા બધા નાના નાના ઘર હોઈ ગયા હતા ને જ્યાં ત્યાં આ મીઠી દેશી કેરીના આંબા હે, આમને આમ લાઈન દેખાય બે ત્રણ ને ચાર. આ નાનો આમ તો ઉગેલો આ વાવ્યા હતા અમે ચોમાસામાં, જ્યારે પહેલો વરસાદ થયો ને ત્યારે ઉનાળો કેરી ખાઈને વાવી દીધી, જેમ ત્યાં ખોઈ દીધા બધા ઉગી ગયા. એક આ તો બે ઘરે ગયા હતા, તે આ કાલે સાંજના આવી ગયો. મોટો થાય ને ઉગે ત્યારે સારું, કેરી આવે તો સારું, ન કરે બીજું શું. અત્યારે વાતાવરણ એક્ઝેક્ટ એટલું બધું મસ્ત સાફ થઈ ગયું, એવું સુંદર સુંદર મસ્ત લાગે કે કારણ કે હાવ સફેદ ક્લીન થઈ ગયા. હવે ક્યાંય તમને એક વાદળ જોવા નહીં મળે, હાવ ક્લીન લીલું સમ ને વ્હાઈટ વ્હાઈટ, હાવ ક્લીન થઈ ગયું. કોલી રહી એ ખાય છે. આ બાંધાવામાં ને હેઠા હિમાળામાં ને બધા ખિલખોડા જ જોવા મળે, ખિલખોડા ને પક્ષીડા જ ફરે. અત્યારે બિસારીને કઈ મારે જોડી નથી નાખવાનો કે ઘરે સેટો ને આગળ લઈ આવે.
કારણ કે આખી રાતને બિચારા ઝાડવામાં પશુ પક્ષી કોઈ નાના નાના જીવડા ખિસકોલા ઉપર બેઠા હોય તે ભૂખ્યા થાય એટલે કંઈક ને કંઈક શિકાર ગોતવા નીકળી જ જાય કે ખાવા હાટું. કારણ કે બધાને ભૂખ તો લાગે કે માણસ એક એવું પ્રાણી છે કે રાત આખે સૂઈ જાય ને સવારે મોડો મોડો નાસ્તો કરે ને કે નોકરિયાત જવું હોય એ વાત અલગ છે, વહેલો ઉઠીને નાસ્તો કરે. કારણ કે બધા એને ગામડામાં તો ગાયો ભેંસો દૂધ ઘરનો જ બધી વસ્તુ હોય એટલે ગમે ત્યારે મન થાય ત્યારે ખાઈ લે, ગમે એ એની ટાઈમ. હું તો ગમે ત્યારે ખાઈ લઉં છું જ્યારે ભૂખ લાગે તે, કારણ કે સવારે તો નાસ્તો નથી કરતો, ક્યાંક ક્યારેક જ કરું છું. કારણ કે ગામડામાં તો મન થાય ખાઈ લઈએ, ગમે એ વસ્તુ હોય, ફ્રૂટ હોય, કોથમીર પણ ખાઈ લેતા હોય.
બિલાડીને બસ લુરીએ જો મા દીકરો બે હે. આ મોટું થઈ ગયું, બે અઢી મહિનાનું હે. એની માં હે જો મ્યાઉ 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 કરતી. ખબર નહીં ક્યાંકથી રખડતી ભટકતી આવી ને અહીંયા આવીને હેવાઈ થઈ ગઈ. દૂધ બૂધ મૂક્યો ને રોટલા બોટલા નાખ્યા, વ્યાઈ ગઈ. એક બસલું જ છે, ઘણી વાર રેઢો નથી મૂકતી, બહુ હાંસુ પર. ખાસી વાત છે, માઈ માં ને બીજા વાગડાના આવા બહુ ધ્યાન રાખે. થોડી વાર છોટો વહી જાય તો મિયાવ મિયાવ કરતી આવે.
આ મગફળી મારી જ છે માંડવી, આમાં હાથી હાલી બે વાર રાખી નાખ્યું. વરસાદની જરૂર છે ને કે પાણી કાઢવું પડે. ફૂલની તૈયારી જ છે ટૂંકમાં, હવે ફૂલ મીંડ્યા ઉઘાડવા અને પછી નાના નાના ખીલા બેસી જાય એટલે ડાયરેક્ટ પછી નાના નાના બીબડાને દોડવા. ફૂલ દેખાવા માંડ્યા હવે. માંડવી મસ્ત છે, પણ વરસાદ થઈ જાય ને એકાદો એટલે હાથમ આઠમ સુધરી જાય. મેળા બેરા કરીએ, કંઈક જન્માષ્ટમી મનાવીએ. કે જો પાણી કાઢવાનો વારો આવ્યો તો મારી રે વરસાદ ન થયો. વરસાદ થઈ ગયો લગભગ પંદરક દી થયા અહીંયા, દસ પંદર દિવસ હાવ બંધ. હમણાં કાઠિયાવાડમાં કંઈ છે જ નહીં વરસાદ. બહાર તો ટૂંકમાં ચાલુ જ છે બધે, અહીંયા તો હાવ ધબ છે હમણાં.
તો આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. રામ રામ મહાદેવ, take care, bye bye, the end.
માંડવી વરસાદની ખાસ જરૂર છે પાણીની.